ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો DIABETES માટે અને DIABETES કંટ્રોલ કરવા માટે, જડમૂળમાંથી નાબૂદ કરવા માટે જો નિયમિત પગની કસરત કરવામાં આવે તો DIABETES કંટ્રોલ થઈ જાય છે અને જો નિયમિત એનો અભ્યાસ કરો તો જડમૂળમાંથી નાબૂદ થઈ જશે DIABETES. અને DIABETES કંટ્રોલ કરવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, પણ આ એક પગની કસરત એવી છે, એકદમ સરળ છે, અઘરી નથી, બિલકુલ સિમ્પલ કસરત છે. પણ જો નિયમિત અપનાવો તો DIABETES તમારું કંટ્રોલ થઈ જશે અને જડમૂળમાંથી નાબૂદ થઈ જશે. મિત્રો, હમણાં જ એક સર્વે કરવામાં આવેલ અને સર્વેમાં દરજીઓ ઉપર કરવામાં આવેલ, સંચા ઉપર કપડાં સીવતા દરજીઓ ઉપર અભ્યાસ કરવામાં આવ્યો અને એવા દરજીઓનો સંપર્ક કરવામાં આવ્યો કે જે પગથી સંચો ચલાવતા હોય, એવા બંને પગથી આ રીતે સંચો ચલાવતા હોય એવા દરજીઓનો સંપર્ક કરવામાં આવ્યો અને એવા દરજીઓને કોઈ પણને DIABETES નીકળ્યું નહીં, પણ જે સંચો મશીન મોટર મૂકી અને સંચો ચલાવતા હતા તો એવા મોટાભાગના દર્દીઓ ડાયાબિ દરજીઓ ડાયાબીટીસના પેશન્ટ જોવા મળ્યા. એ ઉપરથી મારું અનુમાન, મારું તારણ કે મેં પણ અનુભવ્યું કે ખરેખર જો પગની કસરત એ રીતે નિયમિત કરવામાં આવે તો DIABETES કંટ્રોલ થઈ જાય મિત્રો. અને અનુભવ કરજો, અઠવાડિયામાં તમારું DIABETES કંટ્રોલ થઈ જશે. હવે પગની કસરત કેટલી વાર, કેટલી વખત કરવી, કેવી રીતે કરવી એ હું તમને આ વિડીયામાં સમજાવીશ કે નિયમિત શરૂ કરી દેજો સવાર અને સાંજ. અને આ કસરત એવી છે કે તમે ગમે ત્યારે કરી શકો છો, એવું કોઈ મહત્ત્વનું નથી કે નરણા કોઠે જ કરવી જોઈએ, ના. અને બીજું કે આ પગની કસરત કરવાથી પગના દુખાવા મટી જશે, ઢીંચણના દુખાવા મટી જશે, પગની કોઈ નસ દબાતી હોય તો ખુલી જશે, પગના તળિયા બળતા હોય, જેને પગના તળિયાને બળતરા થતી હોય તો એ બળતરા પણ જડમૂળમાંથી નાબૂદ થઈ જશે જો નિયમિત કરશો તો. ખૂબ સરસ કસરત છે પગની કસરત. હવે કેવી રીતે કરવી હું તમને શીખવાડું છું. તો આ પ્રમાણે બંને પગને આ રીતે સીધા રાખી દેવાના, હાથ પાછળ આ રીતે ગોઠવી દેવાના, બંને પગ ભેળા રાખવાના, જોઈ લેજો બરાબર. અને અંગૂઠો અને આંગળાને આ રીતે ઝુકાવવાના, એક બે ત્રણ ચાર પાંચ, આવી રીતે શરૂઆત તમે દસ દસથી કરી શકો છો. પછી ધીરે ધીરે કાઉન્ટિંગ કરી વધારી અને દરરોજ પચાસ વખત આ પ્રથમ કસરત તમારે કરી લેવાની પગની. બીજી કસરત છે આ પ્રમાણે કે જે દરજીઓ સંચાને આ રીતે ચલાવતા હોય છે, આ પ્રમાણે પાછળ ખેંચવાના, બે પગ ભેળા રાખી આગળ ઝુકાવવાના, એક બે, ત્રણ, ચાર, પાંચ, આ પ્રમાણે પચાસ પચાસ વખત, પચાસ વખત આ કસરત કરો, પચાસ વખત આ કસરત કરો. બે ત્રીજી કસરત છે, બંને પાની ભેળી રાખી પગ સાઈડમાં જવા દેવાના, આ પ્રમાણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, પચાસ વખત ગોળ ઘુમાવવાના, બે પગ ભેળા રાખીને આ પ્રમાણે એક બાજુ ઘુમાવો પચાસ વખત, બીજી બાજુ પચાસ વખત ઘુમાવો. આ ક્રિયા બહુ સરસ છે. પ્રથમ, આ બીજી, આ ત્રીજી ક્રિયા, ચોથી ક્રિયા, પાંચમી ક્રિયા, આ પ્રમાણે. પછી બંને પગને એક, બે, ત્રણ, ચાર, આ પ્રમાણે પચાસ સુધી થપથપાવો. અને આ ઢીચણને ખેંચવાના, બંને ઢીચણને આ રીતે જોઈ લેજો, બરાબર? આ પ્રમાણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આ પ્રમાણે પચાસ સુધી તમે આ કસરત કરી શકો છો. અને નિયમિત આ બધી કસરત પચાસ પચાસ વખત જો તમે શરૂ કરી દો તો જબરજસ્ત લાભ મેળવી શકશો અને ડાયાબીટીસ કંટ્રોલ કરી શકશો. જડ મૂળમાંથી નાબૂદ થઈ જશે. પગના દુખાવા, ઢીચણના દુખાવા, પગની નસ દબાતી હોય તો ખુલી જશે, પગના તળિયા બળતા હોય તો ઓટોમેટિક રેડી થઈ જશે અને ખૂબ લાભ તમે આ કસરત કરવાથી મેળવી શકશો. નિયમિત આ કસરત શરૂ કરી દો તો ખૂબ લાભ તમને થશે મિત્રો, અને ડાયાબીટીસ કંટ્રોલ તમે કરી શકશો. આ મારો વીડિયો જોઈ તરત જ બીજા દિવસથી આ કસરત શરૂ કરી દેજો અને એનો જબરજસ્ત લાભ તમે મેળવી શકશો મિત્રો. નિયમિત આ કસરત કરી ડાયાબીટીસ મટાડો મિત્રો. નમસ્કાર.